લગ્ન કરવાના હવે તો બે દાડા ભાગી રહ્યા. મજા આવજે. લગ્ન કદી કરશે હવે કાકો? ઓ કાકા, કાકા, કાકો હવે કેટલી વાર કરે છે? નાના છોકરા જેમ કાકો કરે છે. ઓ કાકા,
હા બોલ ભૂરા, બોલ ભૂરા, શું હતું તારે કોમ? કામ ટોકા પાડતો હતો.
કાકા આ પાવડો લઈને તમે ગટર સાફ કરતા હતા?
ના ભૂરા, પોણી વાળવા ગયો તો ખેતરમાં.
બા ખેતર તો ઘણું વાળવું પડ્યું હોય ને તમે હોય કે ગટર સાફ કરતા હતા. કાકા મેં તમને દેખ્યા હતા.
ના ના ભૂરા, પોણી વાળવા ગયો તો ખેતર.
કાકા
કાકો નહીં, હું તારો ભાઈ છું ભૂરા.
હું ભૂલી જામ લાવું હું આ બધાડો
ઈ તો તકલીફ કે તું મોટી, તું ભૂલી જાય હે
તો હું શું કરું?
ભૂરા, તું બધું ભૂલી જાય. મારું નામ ભૂલી, તારું નામ શું હે ભૂરા? કે રે
થોડી વાર પહેલા મને કોઈએ કીધું તું કે ભૂરા મજામાં, પણ હે શું નામ એ ભૂલી ગયો હું.
હવે ભૂરા, તાર લગ્ન કરવા જાશો ની તારું નામ પૂછશે તો
કદી કરવાના
એ ભૂલી ગયો ભૂરો તું. ભૂરા ભૂરા, તારું કોક કરવું પડશે મારે.
કદી કરવાના કદી મારા
અલ્યા કા કાલે તો તને વાત કરી હતી મેં લગ્નની. શું ભૂરા, અમરાજી આયા તા
અમરાવતી કોણ હે? એ બરા
એને ભૂલી ગયો.
એ તમારે ભેગા નગરપાલિકામાં કામ કરે એ જ બીજા અમરાવતી.
આ ભૂરા, હું નગરપાલિકા કામ નથી કરતો, આપણે ખેતર હે ભૂરા. ઈ તો ના ભૂરા, રોમત માત્ર ભૂરા, ભૂરા મત રો, ભલા ભલા માત્ર ભૂરા. શું ભૂરા, તાર હક નહીં કરવાનું, તાર પહેરવાનું હે એ કરશો, તાર પહેરવાનું હે તો રો મત તું.
કદી કરશો આપણે મારે કાકા હું લાયો મારે કદી કરશો હકમન?
હા તો બસ રો મત, આ ડાયલોગ મત રો, રો મત. હા એ થઈ જશે તાર, બે દાડા લાગશે. રેડી? રો માં ભૂરા, ચૂપ થઈ જાય.
હા
હું તારા લગ્ન હારું ગિફ્ટ લઈને આવ્યો તાર માટે.
શું લાવ્યું કાકા?
એ હું તને લઈને આવ્યો. હે તારો ઓખો બંધ રાખ ભૂરા, હું તને સરપ્રાઈઝ આલું. ભૂરા ઓખો ખોલ, ભૂરા ઓખો ખોલ. આ ચશ્મા તો હીરો જેવો લાગીશ, પહેર ભૂરા, ચશ્મા પહેર.
હીરો તો લાગશે કોણ
હા ના એ ભૂરા, એમ ના કરે. દેખ હું તને ચશ્મા પહેરાવું તો કેવો હીરો જેવો લાગીશ.
કાકા લાગે હોય તો
એ નહીં લાગે, દેખ ભૂરા કેવો લાગે.
કાકા અંધારું અંધારું દેખાય મને તો.
ઈ તો ધરો ધરો તેમ દેખાય છે ભૂરા, તો હીરો જેવો લાગે. દેખ એકતા હોનાની ચેન તાર માટે મેં લાવી. દેખા
હા શું ચો પહેરવાની છે?
આ ગલામાં પહેરવાની હોય ભૂરા. રેડી? આ પહેરવા છે ને તાર તું પહેર દે.
કદી પહેરું?
અને જે બીજું આ મોઘું તાર ફોન, આ વાત
હા હે શું એટલે ફોન કેવું?
ફોન એ તારા માટે.
આ
આ ફોન ને તને નથી ખબર ફોન કેવું આવે?
કરાય શું આમાં?
આમાં બધું દેખવાનું હોય, વાતો કરવાની તારે
ચાલ મોચાથી વાત કરો ભાયા.
તાર વહુથી. ભૂરા
મારા વહુને ફોન લગાવી આવે, મારે વાત કરવી
ભૂરા બે મારા નંબર નહીં, પાછું હું તને નંબર લઈ આલું. રેડી ભૂરા? તો ફોન રાખ. આમાં આમાં બધું દેખાય.
ને કેવી દેખાય? દેખાય કેવી
તાર વિડીયો દેખવા હોય તો ઇન્સ્ટાગ્રામ ખોલવું હોય તો, તાર ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા હોય તો
કાકા? હું મારા વહુ દેખાય એ ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ
એ તો પણ પાછી દેખશો. રેડી? હું તને આઈડી લઈ આવીશ તાર વહુની. રેડી ભૂરા?
આ કેવી રીતે ફોન કેવી રીતે કરે?
આમ દેખ, આવી રીતે લોક ખોલવાનું ભૂરા.
હા હા હમ
રેડી? આવી રીતે લોક ખોલવાનું, આવી રીતે યુટ્યુબ ખોલવું તો ખોલવાનું. રેડી ભૂરા?
યુટ્યુબમાં શું આવે? શું આવે?
યુટ્યુબમાં તારે દેખવું જ દેખવાનું, કોમેડી વિડીયો ગમે તે.
જેઠાલાલ આવે?
ઓય જેઠાલાલ આવે, ઓય ડોરેમોન આવે.
ડોરેમોન? વાહ ભાઈ વાહ, હા, હું તો ખુશ ભાઈ.
આ બે ભૂરા ખુશ થઈ જાય ભૂરા તો. હા બસ રાખ ભૂરા. રેડી? આ ચશ્મા મેલ દે
તમારે આગળ કોણ દેખવું હોય તો?
તો લે, ખોલી દેખ તું તાર. રેડી ભૂરા?
વાહ રે વાહ ભાઈ, વાહ ભાઈ, વાહ હાલો ભાઈ.
આ રેડી ભૂરા. વાહ ભૂરો ખુશ થઈ ગયો. બસ બસ ભૂરા. આ રેડી ભૂરા, ભૂરા રોમન. હવે ચમ રોવાય ભૂરા તું?
એ ખુશી નો લાવડા આવવા પડ્યો.
આ રેડી રેડી ભૂરા. હા હા, દિવસથી લાવ્યો હું તારા માટે, દેવાનું ભૂલી ગયો. લે તાર મંગળસૂત્ર તાર વહુ માટે.
હું પહેરીશ કે મારે હું પહેરીશ?
તાર વહુ પહેરશે, તું ચોથી પહેરે મંગળસૂત્ર ભૂરા? આ ભૂરા
આ કેવી રીતે પહેરાય? ઓય
અહીંયા ના પહેરાય, ગલામાં પહેરાવાનું હોય ભૂરા.
તો પહેરાવો કાકા, હું પહેરાવું
આ આ તૂટી જશે ભૂરા, એ તાર નથી પહેરવાનું, તાર વહુ પહેરાવાનું.
તો
તારે રેડી પહેરવા જાય તો તું એ તું પહેરવા જાય ને તાર હું તને આલીશ સારી મંગળસૂત્ર, બે તને નહીં આલું.
હું એમ કેમ તું મારે લાવી તમે
રેડી?
એ પાછી તને આવશે નહીં યાર?
પાછું તને કેમ આવે? તાર પહેરાવાનું એને મંગળસૂત્ર તો એ લઈને જ જાય છે ને, તને આલીને જાય છે મંગળસૂત્ર.
પછી લઈને જાતી રહી તો
ના,
કાકા તમે મારા હાટુ લાવી ઈ પહેરીને લાવ્યા તું તો.
પણ મંગળસૂત્ર એને પહેરાવાનું હોય. હું તને બધું આઈ સમજાવ. રેડી? હું કોની વાળા દઉં અભિયા કે તરમાં હતું ભાઈ તારે. રેડી? જો આ તો નહીં ભૂરા બારે
કાકા મારા ચશ્મા પહેરીને ગયો
ચશ્મા પહેરી ના ઉઘાય નહીં આવે તને. રેડી? ચશ્મા મેલ ખા.
તો આને કરવાનું શું?
ઈ તો વિડિયા દેખ. રેડી?
બેટા ડોરેમોન દેખી કાકા,
હા હા ભૂરા.
હા, બીજા શું દેખે? હેડ રમવા.
એ ડોરેમોન દેખો, મારા કાકા ફોન લાયો.
અરે પહાડ ડોરેમોન દેખ, હેડ રમવા.
તો તમે હો પણ ભાઈ
હું તાર દોસ્ત, તું ભૂલી જા.
નામ શું હોય?
એટલે આ તું ભૂલી જા કે મારું નામ હે?
મારું નામ ખબર?
એટલે મારું નામ પરેશ ને તારું નામ ભૂરો થાય, તું ભૂલી જા.
હું ભૂરો
હા
ભૂરો
હા, તું ભૂરો, હું પરેશ પરેશ.
ના શું નામ તારું? અરે પરિયા તો ચો રહેજો
હા, અલા તું એ ભૂલી જા, હું ચાલો ઈ.
હું ચો એ મને આ શું હોય?
અલા એ ખાટલો તો તું જોઈ,
ના
એ ચશ્મા દે.
મારા કાકે ફોન લાવીને દીધું.
એટલે મંદિર કોણ આવે? હલો, હા બોલો બોલો.
હા અમરાજી, ચો હતા?
હા દુકાન હતા, દુકાને બેઠો હતો.
માર ભૂરાન મંદિરે લઈ જાઓ તો ચો હો તમે આવો હો?
તો તમે મંદિરે પોકો, હું ગાડી લઈને આવો હેડો.
અરે હેડ હેડ, હું ભૂરાન લઈને મંદિરે પાકું, તમે આવો તો.
સારું ભલે, સારું ભલે.
હા ભલે.
હા, હવે રામ પડશે મંદિર હેડો.
ભાઈ આપણે ક્યાં જાવ હો?
ભૂરા મેં તમને કીધું નતું આપણે મંદિરે દર્શન કરવા? ભૂલી ગયો. હેડ મંદિરે દર્શન કરવા હેડ ગાઈ માતાના.
હેડો મત
હાડો ભૂરા હોય. હા આપણે દર્શન હવે ઉતારવા પડે ને પૂરા મંદિરે દર્શન કર પૂરા.
બૂટ આવી ને. હા એક
હે ગુગ બાપની માર પૂરો કોઈ ભૂલે નહીં, બધું યાદ રાખે એવું કોક કર દો.
જોવાનું નહીં કાકા,
ના ના, દર્શન થઈ ગયા, અર્જન મતન મંદિરે તો આપણે.
તો નહીં ભાઈ, આપણે કેમ દર્શન કરવા આવ્યા હતા?
એ તો આપણે દર્શન તો કરવા આવવું પડે ને પૂરા માતાના તાર લગ્ન કરવાના હે, દર્શન તો કરવા પડે ના.
હા, એ વાત તો સાચી છે.
હા
તો જય શ્રી રામ ભાઈ.
હા, જય શ્રી રામ. હા ભૂરા, હેલો ભૂરા, બસ બસ ભૂરા, થઈ ગયું, બસ એટલું ઘણું.
હું તો માતાને હું પસંદ કરતો હતો.
હા, એ તો થઈ ગયા.
માતા હમ હમ
હમ માર એ અર્જન માતાજી માર ભૂલો બધું યાદ રાખે, કોઈ ભૂલી ના રહે કરવો હો.
ભાઈ, મને તો બધું યાદ રહે.
એ તો મને ખબર છે કેટલું યાદ રહે. રેડી? એ બકા, બાબી તો જો જા, અમે બે સાઈડ બોલા ભૂરા આવી રહ્યો
તો હું ભાઈ
હવે ઈ પરે હું આવું, બાપી બોલાય. બાપરી એમ પગે લાગુ.
મેં થાપ મેં
રેડી
બેસો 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 બેસો.
બાપરી, બુઆજી હતા જો જા.
તમારે જે પણ દુઃખ હોય ને એ ભુવોજી છે ને, એ ભુવોજી બે પહાડ ને તો તમે અહીંયા જાતા રહો એટલે તમારે જે દુઃખ હોય એ બધું કહી આવશે.
હા રેડી, હેડો બાપરી, હું બુઆ કરી લાતા આવું. હારું ભૂરા, કરી રહ્યો દર્શન. હેડો આપણે ભોપા કંદે આવવાનું હોય, ઈ મારે કોમ હે, હેડ ઈ આવવાનું હે બાકી ભોપા કોમ હે અમારે.
ભાયા કરી દો. ઉભો કોણ? તેમ શું થયું?
ઓ ભોપાજી, પગે લાગુ, પગે લાગ, પગે લાગ.
આવો આવો આવો, બેહો બેહો.
ભોપાજી છે મોટા.
હા હા, બેઠા બેઠા, બેહો બેહો.
હું મારા પગે લાગુ.
હા છે
હા, અહીંયા બેહો, અહીંયા.
બેસે બે.
બોલો, તમારે એક દુઃખ છે.
ઓય
આ છોકરાનો હોમો છે.
ના ના, ભૂરો.
આ સોરી, ભૂરો છે. એટલે આ છોકરાનું નામ ભૂરો છે અને આ છોકરાને તકલીફ છે.
હા ભૂરો હે. ઓય ઓય
અને
ના, મને કોઈ તકલીફ નહીં
ભોપાજી,
મારી માતા કહે છે કે છોકરા ભૂરાની તકલીફ છે યાર.
હા ભોપાજી તમે હાજા.
તો દેખો ને
ઉપાધિ, મને બધું યાદ રહે.
ઓય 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 ભોપાજી ખમ્મા.
થોડા પડે.
હા, મારો એક ભૂરાજી ભોપાજી ઉભા રહો.
બસ બોલો છોકરો, હું
મારો ભૂરો બધું ભૂલી જાય છે.
ભૂલતો છે ભૂલતે કહું છું, એને હગાઈ થવાની છે.
ઓવે ઓવે
અને એની એના હારા નામ રાજુ રબડી,
મારે હગાઈ કીધી થવાની?
ઓવે, હાસી વાત ભોપાજી, તમે બધી હાસુ બોલો.
અને એની એની વહુ એની વહુનું નામ
હા, મારે હગાઈ કીધી થવાની?
દેખો, આ ભૂલી ગયો ભૂ ભૂરો.
એની વહુ આ છોકરાને છોકરી હગાઈ કરવાની છે ને બટા, એ છોકરીનો ભૂલી છે અને એ છોકરી થોડી થોડી ભૂલી જાય ને.
હાસી હાસી ભુવાજી, ઓવે હાસુ. હે ભોપાજી, એવું હે?
હું મારી માતા બોલે છે એટલે હું સાચું કહું, મારી માતા બોલે.
ના હોય, તમારે અમરાજી પૂછવું પડશે.
અમરાજી ઓલા પોતના ઘડી ખાગે અમરાજી, એ અમરાજી દલાલી છે આમ તો, એ અમરાજી સારા નથી યાર.
ઓય, એ બે લાવતા હશે. ના હોય, તમને ક્યાંથી ખબર?
એ અમરાજી દલાલી છે. મારી માતા બોલે છે, મારા મારી માતા પર વિશ્વાસ નથી લ્યા.
ના ભોપાજી, તમે ખોટો બોલો રા. એ મારા દોસ્તાર હે, પાકા મિત્ર હે મારા.
એટલે તને મારી માતા પર વિશ્વાસ નથી થતો ને.
ના ના ભોપાજી, હા વિશ્વાસ છે, વિશ્વાસ છે, હશે હશે એવું હશે.
ઉપાધિ માર થોડે તમારે જેવું હોય આની વાત દેખો. ઉપાધિ મોય કરો,
તું એમ એમ ના કરાય, તું મેલ.
તમને મારું નામ મનાતું ને તો હું તમને
હા,
ઉપાધિ મોય કરો.
એ ભૂરા તો ચૂપ રે ભોપાજી.
હું તમને એટલે છોકરા તો બધા બોલતો નહીં, તારા લગ્ન નહીં થાય તો સુધરી નહીં. એટલે મારી માતા પર ભરોસો નથી ને લ્યા.
એ હે ભુવાજી,
તો અત્યારે ત્રણ દાડા આલું હું તમને અને એક વેટી પહેરવા આલું તો
હા
તમારે આપણે આ સુંદરી ખાતી લીધે
એ એ એ ભુવાજી, સોરી, માફ થઈ ગયો.
હું તમને ત્રણ દાડા આલું અને એક વેટી પહેરવા આલું છું બટા. મને ખબર નહીં ભૂલકડો છોકરો છે, છોકરો સ્વભાવ સારો છે.
લાવો તો મંગાવાની.
હું વેટી તો પેલો એ બટા એક વેટી લાવે.
ઓવે
એ બેટા રેડી હાલ ને ભાઈ.
તું મત બોલ પણ ભૂરા,
પોતે હે કોણ
ઈ ભુવાજી હે,
કે ગમના ભૂલાઈ દે
હવે તમારી માતાના વેણ બોલતા હોય વગાડ પાવળિયા.
ઈ મને જ નહીં ખબર કિયા ગામના હે,
તમારે ખબર નહીં. આ ભુલાજી ઠગે ઠગ
નથી ખબર. અમરાજી ખબર હે, અમરાજી અમરાજી ખબર.
હા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ.
તું બોલ મત.
અરે મારી માતાના વેણ બોલતા એને પાવળિયા વગાડતો
ભલે તમારે પેટ દેખાયો.
એ ભૂ બોલ મત ભૂરા, બોલ મત, ચૂપ રે ભૂરા, ચૂપ રે.
હોય. અને છોકરાનો ભૂરો હોય ને ભૂરાને માતા પર વિશ્વાસ
તને ખબર પડશે.
મોય ગીત ગાઓ, પોતે ગીત ગાઓ, મોય ગામ ગીત.
ના હોય લ્યા.
તારે નથી ગાવું ભૂરા ગીત, નથી ગાવું ભૂરા.
ભૂરાને મારા ઉપર વિશ્વાસ ના હોય ને ભૂરા માટે હું વેટી આલું. ભૂરા ત્રણ દાડા સારું ના થાય તો ભૂરા મને ભૂલતા ભૂરા
આ શું કરે રા?
ભૂરા બોલ મત, ભૂરા બોલ મત.
ભૂરા હાથ આગળ કરમું તને વેટી હાલું
ભૂરા હાથ આગળ કર, હાથ આગળ કર, હાથ તારો આગળ કર,
હાથ આગળ કરવા કીધું, હાથ આગળ કરો, હાથ આગળ કર્યો,
લે ભૂરા વેટી હાલું.
એને ઓમ આંગળી આગળ કર.
તું આવા ગોળા ના કરતો ને તારા લગ્ન થયા.
આંગળી આગળ કર્યો.
હાથ હરખી આગળ કર્યા.
આ લ્યો લો ભુવાજી, લો લ્યો, આ લ્યો લ્યો.
હરખી રીતે આ ઓછું કરાય એટલે દેખાશે તમને.
આપણા આમથી હંગરો હે તો માર ભુ.
ભુવાજી આગળ મજાક નહીં ચલાયો, ભુવાજી આગળ મજાક નહીં કરાય.
આ દેખો, એ ભૂરા, હું તને દસ રૂપિયા આલીશ, ઘર લઈને તું બોલ મત.
તમને ખબર નહીં પડે. મને મારી માતા
ના ના ભાઈ, દસ રૂપિયા છે.
એ દસ રૂપિયા આલીશ.
તું મારી માતા આગળ બોલે છે લ્યા.
લો લો,
આ ઓછું કરે એટલે દેખાશે તમને.
એ વસૂલ નહીં કરે.
હાથ હમો કરે ને કે મને પકડે.
લ્યો લ્યો
હું તમને સારું થવા નહીં દઉં.
લ્યો, પહેરાવો.
સારું કરવું હોય તો
એ દસ રૂપિયા નહીં હતા, વીસ રૂપિયા આલીશ હવે.
પહેરાવશે હું નહીં પહેરાવશે મારી માતા, અને પહેરાવશે હાથે પહેરવું પડશે અને સારું
વીસ રૂપિયા
આ લ્યો, હાલો રે.
કામ કરાવવું તો વગડ પાડે હેડ.
એ તને દસ રૂપિયા આલીશ બસ.
મારે કરવું હોય આવું.
તને મારું નામ નાતું હોય તો જાજે આ સાઈડ નહીં તને લીલા.
અરે આ બેટી પરવીન આલી રાખ રે.
આ તો ડુપ્લિકેટ છે.
હવે બટા મારી વાત હોભળ તું મારું નામ ના તું તો ફરી જાજે છે ના છે તને પીળા કલરનું પોદળું ના મળે ને તો મજાકની માતા બોલ ને કમ પડ્યા.
એવું નહીં કે તને ભલે ડૂબી. હા હા, એ એ ભૂરા તું ચૂપચાપ બેઠો રે.
એટલે બટા, તને મારા ઉપર વિશ્વાસ ભલે ના થતો, હું નાનો છું પણ મારો માતા નાની નથી બટા.
હારો ભુવાજી.
માતા મારા ઘરે માતા હે.
હા હા ભુવાજી,
મારી માતા ઉપર તો એવું મજાક ના કરતો બટા, ને કે તારું સારું નહીં થાય.
કદી આજથી કાલથી
ઈ નહીં કરે ભુવાજી રેડ.
અને તારો ભાઈ ઉપર હું તને, તારા ભાઈ હારો છે એટલે હું તને લાવવા દઉં છું, ને કે તારે બટા
બસ ભૂરા તું બેઠો રે, બોલતો નહીં.
તો ભાઈ પીવે હે મારો.
મને ખબર છે તું મજાક તું ભૂલી જશે, તું મજાક કરવાનું ભૂલી છોડી દેજે.
પણ તમારે સોનરી લાવો, મારી
મારી માતા પર
ઈ નથી નથી દોઢ વીસ
સોનરી આલો તમે.
તું દોલડી દોડી ના કહેતા, મારી માતાને દોલડી કહેવાય.
ક્યાંથી ઉતા તારે ભૂરા?
તું બધા પર તો બોલતો નહીં લ્યા. હટ બાવળિયા વગાડ.
હે ભૂરા ચૂપ રે ભૂરા. કમા કમા ભૂરા કમા.
બટા, તું આથી ફરી પોંદડું લેતો આયા પીળા કલરનું. તું પોંદડું મોસે તું નહીં બેટા, તું રેવા દે.
હા ભુવાજી હેડો મો
તારો ભાઈ ભૂરો જાજે લ્યા, જાજે
રા ભૂરા પીલા કલરનું કોણું લઈને તો આય ભૂરા તું.
આ મારે સેકન્ડ
ભૂરા
ભૂરા.
નીકળી છે.
ભૂરા, તું મારી મજાક ના કરતો લ્યા.
ભૂરા હું તને પચાસ રૂપિયા આલીશ, તું પીલું કોણું લઈને આવ્યો ઓય કર્યા વગર ના લઈને આવ્યો. પીલું પીલું હમણાં હમણાં આવ્યો હે ભૂરો.
અહીંયા નહીં, પાછળ ફરીને જાજે.
પાછળ જા ભુવાજી કે રાય પચાસ રૂપિયા નહીં ઉતા તો જા ઉભો થઈને જા જા આમ ફરીને જા લઈને આવ્યો કોણ લઈને આવ્યો જા પીલું કોણ.
આજથી તું પાછળ જઈને ચાર ચોકડી પડશે લ્યા. જા બટા, પોંદડું લેતો આવજે લ્યા. દેખો મંદિર, હું તમને પૂરી વાત મોડી કરું છું.
હા
આ છોકરા એક વાર તમે નાનો હતો ને ત્યાંથી ચાર ચોકડી ઉપર વચ્ચે એક દીવો મૂકેલો હતો.
ના હોય
એ હું સાચું કહું છું, એ દીવા ઉપર એનો પગ પડી ગયો છે અને માતાનું અપમાન કર્યું છે.
ના એવું કર્યું છે ને.
તો ના કરાતું હોય તો વિધિ કરવી તો પચાસ હજાર રૂપિયા લઈને આવજો, મને ફોન કરજો, હું તમારે વિધિ કરી આલીશ.
અરે ઈ તો કરાવશો પડી ભુવાજી, પણ હવે આનું શું કરશો?
ભૂલી નથી જતો એનો એના લીધે જોજે.
પેલા ડોહા બાપુએ કયું મંગાવવાનું કીધું તો ડોહા બાપુ હે, પેલા ડોહા બાપુ એ આગલા નહીં લાવ
લો અમે રાતે વીડિયો ઉતાર્યો, અમે રાતે વીડિયો ઉતાર્યો
મેં કીધું નહીં રામ
પીળા કલરનું
તો પણ તું બે બોલે
ડોહા બાપુ ના આવે છે.
તારે વિધિ કરાવી તો ખાલી પચાસ હજાર રૂપિયા લઈને આવજે, મારા નથી જોતા ઈ બટા, હું ખાલી વિધિ કરાવી આલીશ.
પણ ઈ તો કરાવવાની, પણ આ ભૂરો હા ઈ તો કરાવવાની ભુવાજી.
તારું ઘર અહીંયાથી ચાર રસ્તા પડે છે લ્યા.
ઓય ઈ તો ખબર હે.
એ ચાર રસ્તાની બાજુમાં એક શાળા છે અને શાળામાં તારી વિધિ હું કરાવી આલું.
ઓય
ના તો મજાકની વાત એને કમી એ એ ભૂરો ભૂરાને બધું ટેન્શન મટી જશે લ્યા.
ઈ તો પણ કરાવે નહીં, પણ આ ભૂરો ભૂલી જાય એવું કેટલા થાય કેટલા થાય. ખમા ખમા ભુવાજી ખમા. એ ભૂરો આયો ભૂરા ભૂરા એ બસ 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 ભૂરા બસ બસ. એ ભૂરા એ તારા નથી ધોવાનો ભૂરા ખમા ભૂરા ભૂરા ભૂરા
ભાઈ ભાઈ.
હા કાકા, મજા આવે નાઈસ પીવાની.
ભૂરા બસ બસ બસ. એટલે ભુવાજી બંધ કરો ને ભુવાજી બસ બસ.
હા, બોલે બોલે. બટા, તું પોદળો લઈને આવ્યો છે તો હાલે જા મને.
ઓય લઈને આવ્યો લો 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 ભૂરા કોનો લો લો.
મસ્ત બોનેરા પેલા.
ગોરા ગોરાની એ વેદના મજા મળે. બુરો બુરાનું મગજ નાનું યા
એ ભૂરા તું પચાસ રૂપિયા તારા ઊંચા હે.
તું પૂરા મન
મારા ઉપર ફૂલેડા નો કેરા મોય
ઓય
જાજે.
મોય તમારા ઉપર
ઓય ઈ ઈ નથી
અલ્યા બસ હવે
નાખે.
નોખવા ભૂરા.
બટા બંધ. હવે બટા તમે તમારી ઘરે જઈ શકો છો.
આજ ભૂરા આવે આપણે
જાઓ.
તમે ત્યાં ઘરે આવશો.
પતી ગયું કામ.
સારું, જે દેવાની ઈચ્છા હોય એ દઈ દેજો બટા.
આજ ભૂરા ઉભો થા. હાલો ઉભો રે
લો ખાલો.
ઈ નથી આલું ભૂરા, ઈ ના ખાય ભોપાજી, લે તું
આવો.
બટા, જે દેવાની છે મારી ભેગા મજાક નહીં, મારી માતા
આ પકડ લો. ભૂરા ભુવાજી હારા હેડે
ભુવાજી,
બોલેગા.
હેડે હેડે.
ભુવાજી, પગે લાગો.
બરાબર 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 બેટા, બસ. ના ના ના
લે
હારો તો
બેટા, હારું ભલે.
લે લે ના લે એ લે લે
લે બેટા, એવી મસ્તી ના થાય. મારી માતાને પૈસા મેળવાના છે.
લે ભૂરા, હાલ હાલ
હું મજાકની માતા બોલ્યો.
હું ચોકલેટ ખાવી છે મારે.
હાલ ભરા, હાલ ભરા, હેડ ભૂરા, હાલ ભૂરા, હેડ
આ ચોકલેટ પછી લાવશો. હારું રાજો.
હેડ ભૂરા હેડ.
હા, મારા કસ્ટમર એવા હતા ને, કેડે પડી ગયા કેડે. અરે રે બાપલિયા, હારું ભલે કટ કરી.